પોરબંદરના ઇતિહાસમાં સર્વપ્રથમ ગૌસેવાનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચમ સ્કૂલના ચારસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને દાતાઓના સહકારથી નિઃશુલ્ક કાઉ બેંકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સનાતન સંસ્કૃતિમાં ગાયને પશુ નહીં પણ સમગ્ર વિશ્વની માતા તરીકે પૂજન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ નાનપણમાં ગાયની સેવા કરી ગોપાલ તરીકે ઓળખાયા હતા. ત્યારે પોરબંદરના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત ગૌસેવાનો નવતર કાર્યક્રમ ઠાકોરજીની કૃપાથી શ્રી વલ્લભપ્રભુ સત્સંગ મંડળ અને ચમ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો, જેમાં ચમ સ્કૂલના જ ચારસો પચાસ બાલ વિદ્યાર્થીઓને દાતાઓના સહકારથી યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય ગૌસ્વામી એકસો આઠ શ્રી જયવલ્લભ લાલજી મહોદય અને નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના વરદ હસ્તે નિઃશુલ્ક કાઉ બેંકનું વિતરણ કરાયું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પધારેલા યુવા વૈષ્ણવાચાર્યજીનું પુષ્પમાળા દ્વારા સ્વાગત કાર્યક્રમના આયોજક પ્રકાશભાઈ રૂપારેલ અને કમલભાઈ પાઉ દ્વારા કરવામાં આવ્યું હતું. સ્કૂલના પ્રિન્સિપાલ સુનૈનાબેન ડોગરા દ્વારા ડોક્ટર ચેતનાબેન તિવારીનું ગીતાજી અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા કાર્યક્રમનો શુભ હેતુ જણાવ્યો હતો. ત્યારબાદ કમલભાઈ પાઉ દ્વારા ઉપસ્થિત દરેક વિદ્યાર્થીઓને કાઉ બેંકના ઉપયોગ માટે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ત્યારબાદ સુનૈનાબેન દ્વારા આ દિવ્ય નવતર સેવા કાર્યનું આયોજનમાં યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય જયવલ્લભલાલજીએ એમના દિવ્ય વચનામૃતમાં ગાયના દૂધ, ગોબર અને ગૌમૂત્રની મહત્વતાનું સુંદર વર્ણન કરી ગાય પશુ નથી પણ વિશ્વની માતા છે એમ જણાવી આ દિવ્ય કાર્યક્રમના આયોજકોને બિરદાવી આશીર્વાદ પ્રદાન કરી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી હતી અને આ સ્કૂલમાં નાનપણમાં અભ્યાસ કર્યો હતો તે સ્મૃતિને યાદ કરી રાજીપો વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.